નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં હવે ધીમે ધીમે ઠંડી જામી રહી છે. હવામાન વિભાગે 2 દિવસ તાપમાન વધવાની આગાહી કરી છે. જોકે તે બાદ ફરી એકવાર ઠંડી વધવાની શંકાઓ છે. ત્યારે હવામાન નિષ્ણાતો તો આજથી જ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણની સાથે માવઠાની પણ આગાહી દર્શાવી છે. તો આગામી સમયમાં ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે તે અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીએ આગાહી આપી દીધી છે. મિત્રો, સૌ પ્રથમ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે 4થી લઈને 8 ડિસેમ્બર આસપાસ દક્ષિણ મહારાષ્ટ્રમાં વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવશે. ડિસેમ્બરના પહેલા સપ્તાહમાં રાજ્યમાં કોઈ શીતલહેરની સંભાવના દેખાતી નથી. તેમ છતાં ઉત્તર ગુજરાતના ભાગોમાં 12 ડિગ્રી જેટલું લઘુત્તમ તાપમાન રહેવાની શક્યતાઓ છે. 8થી લઈને 10 ડિસેમ્બર વચ્ચે લઘુત્તમ તાપમાન 15થી લઈને 16 ડિગ્રી વચ્ચે રહેવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે 4 ડિસેમ્બરથી વાદળછાયું વાતાવરણ રહેશે, જેને કારણે તાપમાન વધવાની શક્યતાઓ છે. 4થી લઈને 8 ડિસેમ્બરે અરબી સમુદ્રમાં ડિપ્રેશન બનવાની શક્યતાઓ છે, જેને કારણે વાતાવરણમાં પલટો આવી શકે છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું છે કે ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે 3થી લઈને 9 ડિસેમ્બર દરમિયાન માવઠું થાય તેવી શક્યતાઓ છે. આ માવઠા પાછળના જે પરિબળો છે, જે કામ કરી રહ્યા છે, તેમાં એક મોટી સિસ્ટમ દક્ષિણ ભારતને ખૂબ જ પ્રભાવિત કરી રહી છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે આ અસ્થિરતા 3થી લઈને 9 ડિસેમ્બર દરમિયાન ગુજરાતને પ્રભાવિત કરે તેવી સંભાવનાઓ છે. આ અસ્થિરતાને કારણે રાજ્યના મોટા ભાગના વિસ્તારોને આવરી લેશે. 60થી લઈને 65% વિસ્તારના હવામાનમાં પલટો જોવા મળશે. મોટા માવઠાનો માહોલ બનશે, પરંતુ માવઠું અમુક જ વિસ્તારોમાં થવાનું છે. ખાસ કરીને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારોમાં વધુ શક્યતાઓ દેખાઈ રહી છે. મિત્રો, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, રાજપીપળા જેવા વિસ્તારોમાં હળવા સામાન્ય અને છૂટાછવાયા ઝાપટા પડવાની સંભાવના રહેલી છે.
હવે મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. ભારત સરકાર તેના નાગરિકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. આવી જ એક યોજના રાશન કાર્ડ યોજના છે, જેના દ્વારા સરકાર ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને અનાજ પૂરું પાડે છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને રાશન કાર્ડ ઉપર ખૂબ જ ઓછી કિંમતે રાશન આપવામાં આવે છે. એટલું જ નહીં, રાશન કાર્ડની મદદથી નાગરિકો સરકારની અન્ય ઘણી યોજનાઓનો પણ લાભ મેળવી શકે છે. મિત્રો, સરકારે તાજેતરમાં રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ માહિતી બહાર પાડી છે, જે અંગે તમામ રેશન કાર્ડ ધારકોને જાણ હોવી જોઈએ. મિત્રો, તમામ રાશન કાર્ડ ધારકોને તેમના ઈ કેવાયસી એટલે કે ઇલેક્ટ્રોનિક કેવાયસી સમયસર પૂર્ણ કરવાનું રહેશે. જો કોઈ રેશન કાર્ડ ધારક સમયસર તેનું ઈ કેવાયસી પૂર્ણ નહીં કરે તો તેનું નામ રાશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવી શકે છે અને તેને રાશન મળવાનું પણ બંધ થઈ જશે. અગાઉ ઈ કેવાયસી કરાવવાની છેલ્લી તારીખ 31 સપ્ટેમ્બર 2024 હતી, જે પછીથી વધારીને 30 નવેમ્બર 2024 કરવામાં આવી હતી. હવે ફરી એકવાર સમય મર્યાદા 31 ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. જો કોઈ રેશન કાર્ડ ધારક 31 ડિસેમ્બર 2024 સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવે તો 1 જાન્યુઆરી 2025થી તેમને સરકાર તરફથી ઓછા ભાવે રાશન મળવાનું બંધ થઈ જશે અને જે લોકો ઈ કેવાયસી કરાવતા નથી તેમના નામ લાભાર્થીઓની યાદીમાંથી કાઢી નાખવામાં આવશે. હવે મિત્રો, તાજમહેલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. આગ્રાના તાજમહેલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જેને કારણે પોલીસ વિભાગમાં ખળભળાટ મચી ગયો છે. કહેવામાં આવી રહ્યું છે કે એક અજાણ્યા વ્યક્તિએ મેલ દ્વારા તાજમહેલને ઉડાવી દેવાની ધમકી આપી છે, જેના પછી પ્રશાસન તરત જ એક્શનમાં આવ્યું છે. એસીપી તાજ સિક્યુરિટી સૈયદ અરીબ અહેમદે આ સંદર્ભમાં કહ્યું કે પર્યટન વિભાગને એક મેલ મળ્યો હતો, તે આધારે તાજગંજ પોલીસ સ્ટેશનમાં કેસ નોંધવામાં આવ્યો છે. હજુ તપાસ ચાલુ છે. પીટીઆઈને માહિતી આપતા સૈયદ અહેમદે તો ત્યાં સુધી કહી દીધું હતું કે ઈમેલ મુજબ હજુ સુધી આવું કોઈ ઇનપુટ મળ્યું નથી, પરંતુ સુરક્ષાને ધ્યાનમાં રાખીને bomb disposal squad, search dogs અને અન્ય ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. હવે મિત્રો, આમ જનતાને એક ઝટકારૂપ સમાચાર સામે આવ્યા છે. મિત્રો, મોંઘવારીનો ફરી એકવાર મોટો ફટકો પડવાનો છે. મોંઘવારીના યુગમાં સરકાર દ્વારા વધુ એક મોટો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. આ અંતર્ગત કેટલીક વસ્તુઓ ઉપર જીએસટી દર વધારવાના પ્રયાસો ચાલી રહ્યા છે. આ અંગે સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. મિત્રો, જો આમ થશે તો આ ચીજવસ્તુઓની કિંમતો સીધી રીતે 35% વધી શકે છે. હા, આ વસ્તુઓનું સેવન કરનારાઓના ખિસ્સા ઉપર સીધી અસર પડશે, કારણ કે જીએસટીમાં તેનો વ્યાપ વધારી શકાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ અંતર્ગત તમાકુ અને સિગરેટ જેવા ઉત્પાદનો ઉપર 35% જીએસટી વસૂલી કરી શકાય છે.
મિત્રો, સરકાર દ્વારા આયોજિત જીએસટી કાઉન્સિલની બેઠક 21 ડિસેમ્બરે યોજાશે. આ અંતર્ગત જીઓએમના સભ્યો પણ ભાગ લેશે અને આ દરમિયાન નક્કી કરવામાં આવશે કે આ ઉત્પાદનો પર કેટલો જીએસટી વસૂલવામાં આવશે. ભલામણ મુજબ આના ઉપર 35% ટેક્સ લાગી શકે છે. જો આમ થશે તો 21 ડિસેમ્બર પછી આ વસ્તુઓના ભાવમાં ભારે વધારો જોવા મળશે. મિત્રો, જીએસટી કાઉન્સિલની બેઠકમાં તમાકુ ઉત્પાદનો સિવાય કપડાની કિંમતો પર પણ મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. જીઓએમના સભ્યો દ્વારા કરવામાં આવેલી ભલામણ વિશે વાત કરીએ તો 1500 રૂપિયા સુધીના રેડીમેડ ગાર્મેન્ટ ઉપર 5% જીએસટી લાગશે, જ્યારે 10,000 રૂપિયાથી વધુ કિંમતના કપડાં ઉપર 18% જીએસટી અને તેનાથી વધુ કિંમતના કપડાં ઉપર 28% જીએસટી વસૂલવામાં આવી શકે છે. હવે મિત્રો, પેટ્રોલ ડીઝલના ભાવ ઘટવાને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી છે. પેટ્રોલ અને ડીઝલના ભાવને લઈને મોટી અપડેટ સામે આવી છે. વાસ્તવમાં તેલ કંપનીઓને મોટી રાહત આપતા મોદી સરકારે સ્થાનિક રીતે ઉત્પાદિત ક્રૂડ ઓઇલ, એવિએશન ફ્યુલ એટલે કે એટીએફ અને ડીઝલ પેટ્રોલની નિકાસ પરનો વિન્ડફોલ ટેક્સ નાબૂદ કર્યો છે. મિત્રો, સોમવારે નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ રાજ્યસભામાં આ સંબંધમાં નોટિફિકેશન જાહેર કર્યું હતું. નિષ્ણાતોનું કહેવું છે કે આ નિર્ણયથી તેલ કંપનીઓના નફામાં વધારો થશે અને તેમના ઉપર પેટ્રોલ અને ડીઝલની કિંમતો ઘટાડવાનું દબાણ પણ બનશે. મિત્રો, આ ટેક્સ તેલ કંપનીઓ ઉપર લાગુ થતો હોવાથી તેની સીધી અસર ગ્રાહકો ઉપર જોવા મળતી નથી. જોકે લાંબા ગાળે કંપનીઓ ઓછા ખર્ચે ઉત્પાદન અને નિકાસનો નફો રોકાણકારો અને વિતરકોને આપી શકે છે. નોટિફિકેશનમાં ટેક્સની જોગવાઈ કરતા 30 જૂન 2022ના આદેશને રદ કરવામાં આવ્યો છે, જેમાં ઓએનજીસી જેવી જાહેર ક્ષેત્રની કંપનીઓ દ્વારા ઉત્પાદિત ક્રૂડ ઓઇલ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ જેવી કંપનીઓ દ્વારા ઉત્પાદિત ઈંધણની નિકાસ પરની ડ્યુટી નાબૂદ કરવામાં આવી છે. આ સાથે પેટ્રોલ અને ડીઝલની નિકાસ ઉપર લાદવામાં આવેલ રોડ એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે આરઆઈસી ઉપર પણ પાછો ખેંચવામાં લેવામાં આવ્યો છે. આ સરકારે ટેક્સ લાદવાના પ્રથમ વર્ષમાં ફીમાંથી લગભગ રૂપિયા 25,000 કરોડ, 2023-24માં રૂપિયા 13,000 કરોડ અને ચાલુ નાણાકીય વર્ષમાં રૂપિયા 6,000 કરોડ એકત્રિત કર્યા છે. હવે મિત્રો, વાહન ચાલકો માટે એક ખરાબ સમાચાર સામે આવ્યા છે. મિત્રો, અમદાવાદમાં ડ્રંક એન્ડ ડ્રાઈવના ગુનામાં ચિંતાજનક વધારો જોવા મળ્યો છે. અમદાવાદમાં ચાલી રહેલી ચેકિંગ દરમિયાન કોમ્બિંગ આ ડ્રાઈવ દરમિયાન પોલીસે અનેક ગુનાઓ નોંધ્યા છે. અમદાવાદ શહેર પોલીસે ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસ અંગે સૌથી મોટી કાર્યવાહી કરીને 481 વાહન ચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવાની તાજવીજ હાથ ધરી છે. મિત્રો, અમદાવાદ પોલીસ દ્વારા ડ્રંક એન્ડ ડ્રાઈવ કોમ્બિંગ દરમિયાન 9 દિવસમાં જ અનેક લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. આ માટે પોલીસે વાહન ચાલકોના લાયસન્સની વિગતો આરટીઓમાં મોકલી આપી છે. મિત્રો, 25 નવેમ્બરથી 1 ડિસેમ્બર દરમિયાન પોલીસે અમદાવાદમાં કોમ્બિંગ અને વાહન ચેકિંગની ડ્રાઈવ દરમિયાન ડ્રંક એન્ડ ડ્રાઈવના 1000થી વધારે ગુના નોંધીને વાહન જપ્ત કર્યા હતા. જે પૈકી 491 વાહન ચાલકો પાસે ડ્રાઇવિંગ લાયસન્સ હતા અને બાકીના અન્ય વાહન ચાલકો લાયસન્સ વિના વાહન ચલાવતા હતા. અમદાવાદ પોલીસે 481 ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરી છે, જે માટે ટ્રાફિક વિભાગ જરૂરી કામગીરી પૂર્ણ કરીને આરટીઓને ડેટા આપશે. ડ્રંક એન્ડ ડ્રાઈવના ગુનામાં સૌથી આકરી કાર્યવાહી કરવા માટે પોલીસ કમિશનર એવા જીએસ મલિકે તમામ ઉચ્ચ પોલીસ અધિકારીઓને સૂચના પણ આપી છે. ઉલ્લેખનીય છે કે પોલીસ 8 દિવસની પહેલું પેટ્રોલ દરમિયાન 1.07 લાખ વાહન તપાસીને 9862 ગુના નોંધીને 73 લાખ રૂપિયાનો દંડ વસૂલ્યો છે. આ ગુનાઓમાં કુલ 4689 વાહન જપ્ત કરવામાં આવ્યા છે, જ્યારે 1000થી વધારે કેસ બ્લેક ફિલ્મ અને વાંધાજનક નંબરની પ્લેટના હતા. મિત્રો, આગામી દિવસોમાં પણ પોલીસની ડ્રાઈવ સમગ્ર શહેરમાં ચાલુ રાખવા માટે ઉચ્ચ અધિકારીઓને સૂચના આપી છે અને નિયમોનો ભંગ કરનાર સામે કડક કાર્યવાહી કરવાની તાકીદ પણ કરી છે. હવે મિત્રો, મહારાષ્ટ્રની રાજનીતિના સમાચાર ઉપર એક નજર કરીએ તો મહારાષ્ટ્રમાં શપથ ગ્રહણની તારીખ નક્કી કરી દેવામાં આવી છે. આ સમારોહ 5મી ડિસેમ્બરે મુંબઈના આઝાદ મેદાનમાં યોજાવાનો છે અને માત્ર સીએમ અને 2 ડેપ્યુટી સીએમ જ શપથ લેવાના છે. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખાસ ઉપસ્થિત રહેવાના છે. જોકે સીએમ અને 2 ડેપ્યુટી સીએમ કોણ હશે તેની જાહેરાત કરવામાં હજુ સુધી નથી આવી. આગામી 24 કલાક મહારાષ્ટ્ર માટે નિર્ણાયક સાબિત થવાના છે. મિત્રો, 4 ડિસેમ્બરે સવારે 10 કલાકે ભાજપ ધારાસભ્ય દળની બેઠક યોજાવાની છે. ભાજપે કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણ અને પૂર્વ મુખ્યમંત્રી એવા વિજય રૂપાણીને કેન્દ્રીય નિરીક્ષક તરીકે નિયુક્ત કર્યા છે. બંને નિરીક્ષકો આજે સાંજે મુંબઈ પહોંચશે અને મહાગઠબંધનના નેતાઓ સાથે બેઠક કરી હતી. મિત્રો, જે બાદ બુધવારે મળનારી ધારાસભ્યની દળની બેઠકમાં નવા મુખ્યમંત્રીના નામની જાહેરાત કરવામાં આવશે. આ પહેલાં ગઈકાલે મુંબઈમાં મહાયુતિના 3 નેતાઓ દેવેન્દ્ર ફડણવીસ, એકનાથ શિંદે અને અજીત પવારની બેઠકનો પ્રસ્તાવ હતો. આ બેઠકમાં નવા મુખ્યમંત્રી અને મંત્રીમંડળની ફોર્મ્યુલા ઉપર સર્વસંમતિ સાધવામાં આવી. જોકે કાર્યકારી સીએમ એકનાથ શિંદેની તબિયત હજુ પણ ખરાબ છે, જેને કારણે સભાઓ સતત સ્થગિત કરવામાં આવી રહી છે. મિત્રો, શિંદે ગઈકાલે પણ થાણેની જ્યુપિટર હોસ્પિટલમાં કેટલાક ટેસ્ટ કરાવવા જઈ રહ્યા હતા. તે તાવથી પીડાઈ રહ્યા છે, આ કારણે નબળાઈ અનુભવે છે. મહાગઠબંધનની બેઠક બપોરે 3 વાગ્યે પ્રસ્તાવિત છે. જોકે શિંદેની બેઠકમાં હાજરી આપવાને લઈને અસમંજસ પ્રવર્ત્યું હતું.